વડોદરામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં જતા 4 વર્ષના બાળકના પગ પર મેડમ બેસી ગયા હતા અને ડરાવ્યો હતો, જે દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. જેના આધારે બાળકની માતાએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. શહેરના એક વેપારીનો 4 વર્ષનો દીકરો ઓછું બોલતો હતો. તેની ઉંમરના બાળકો સાથે તે યોગ્ય રીતે વાતચીત અને દોસ્તી પણ કરતો ન હતો, જેથી તેને 25 ફેબ્રુઆરીએ પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટરની સામે આવેલા ન્યૂ હોરિઝોન્સ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં મુકાયો હતો, જે સેન્ટરના હેડ મીરાબેન છે. ગત 15 ફેબ્રુઆરીએ માતા પિતા પુત્રને સેન્ટરમાં મૂકી ગયા ત્યારે તે ખૂબ જ રડતો હતો, પરંતુ રૂમમાં અંદર ગયા પછી થોડી વારમાં તે ચૂપ થઈ ગયો હતો. ક્લાસ પૂરો થયા પછી પુત્રને લઈને માતા પિતા કારમાં પરત જતા હતા. તે સમયે દીકરાએ માતાને કહ્યું કે મેડમ બહુત ગુસ્સે મેં થી ઓર મુઝે મારા. જેથી માતાએ મીરા મેડમને પૂછ્યું તો તેમણે આવું કંઈ થયું હોવાની ના પાડી હતી. માતાએ સીસીટીવી કેમેરા જોવાનું કહેતા મેડમે એવો જવાબ આપીને વાત ટાળી હતી કે તેનું એક્સેસ મુંબઈ હેડ ઓફિસમાં છે, એટલે 2થી 3 દિવસ લાગશે. 3 દિવસ પછી માતા પિતાએ સીસીટીવી જોતા તેઓ ચોંકી ગયા હતા. મીરા મેડમે તેમના દીકરાને ફટકારીને ખૂણામાં બેસાડી દીધો હતો. ત્યારબાદ તેઓ બાળકના પગ પર બેસી ગયા હતા અને તેના મોઢા પાસે જઈ ડરાવી ધમકાવ્યો હતો. તેમજ તેમનો બાળક જ્યારે રૂમમાં ગયો ત્યારે પૂજા મેડમ ઝૂલા ઝૂલતા હતા, પરંતુ તેમણે કોઈ ધ્યાન નહોતું આપ્યું. ઉપરોક્ત આક્ષેપ કરતી ફરિયાદના આધારે મકરપુરા પોલીસે આ અંગે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ફરિયાદમાં માતાએ એવો પણ આક્ષેપ કર્યો છે કે પુત્ર અચાનક રૂમમાં ગયા પછી રડવાનું બંધ કરી દીધું હતું. ક્લાસ પૂરો થવાના 10 મિનિટ પહેલા મીરા મેડમે માતા પિતાને ફીડબેક માટે તેમના રૂમમાં બોલાવ્યા હતા. માતા પિતાએ મેડમને પૂછ્યું કે તમે એવો તો શું મેજિક કર્યો કે બાળક ચૂપ થઈ ગયો? ત્યારે મેડમે એવો જવાબ આપ્યો કે મેને ઉસકો એસા બોલા કે મમ્મી પાપા કે પાસ જાના હૈ, તો ચૂપચાપ એક્ટિવિટી કરો, એટલે તે ચૂપ થઈ ગયો.
ગત 29 માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદીએ જણાવેલ કે ફરિયાદીનો 4 વર્ષનો દીકરો એ મકરપુરા પ્રતાપનગર રોડ પર પોલીસ હેડક્વાર્ટરની સામે New Horizon Child Development Centre નામનું એક સેન્ટર આવેલું છે. તેમાં એ દીકરાની સ્પીચ થેરાપી ઇમ્પ્રુવમેન્ટ માટે ફરિયાદી એમના દીકરાને ત્યાં મૂકે અને ત્યાં centre head doctor Meera madam અને તેમના આસિસ્ટન્ટ પૂજા મેડમ એ બંને એમના દીકરા સાથે અમાનવીય વર્તન કરેલું. એને ખૂણામાં બેસાડીને એના પગ ઉપર પગ ચડાવીને ધમકાવીને એની સાથે આ પ્રકારે અમાનવીય વ્યવહાર કરેલું. એ બાબતે તેમણે રજૂઆત કરતા આ બનાવ સમગ્ર 15 માર્ચનો છે. ત્યારબાદ તેમણે સીસીટીવી જોવાની માંગણી કરતા આ સીસીટીવી એમણે 27 માર્ચના રોજ જોયેલ અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવતા 29 માર્ચના રોજ એમની ફરિયાદ લેવામાં આવેલી છે. આ ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2) અને 54 તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 75 મુજબ દાખલ કરવામાં આવેલી છે. નોટિસેબલ ગુનો હોય બંને આરોપી એમને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને એ લોકો નોટિસ આપેથી હાજર થાય ત્યારથી એમનું સ્ટેટમેન્ટ લઈને આગળની તપાસ ચાલુ છે.